ભાભર ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સહકારીતા સંમેલન યોજાયું. ભાભર ખાતે આવેલ એપીએમસી ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સહકારીતા સંમેલન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવેલ, જેમાં ખાસ તો સ્વદેશી ચીજ વસ્તુઓ પર ભાર મૂકવામાં આવેલ તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશે ઉપસ્થિત લોકોને માર્ગદર્શન આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં ખેડૂતોની સંખ્યા ઓછી જોવા મળતા અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. એમાંય ખાસ તો ભાભર તાલુકામાં પાક નિષ્ફળ સહાય મુદ્દે ખેડૂતો એક અઠવાડિયાથી દોડધામ કરી રહ્યા છે, પરંતુ તેમને કોઈ સાચું માર્ગદર્શન ન મળતા મુશ્કેલીમાં મુકાયા છે. પાક સહાય બાબતે ઉપસ્થિત આગેવાનોને પત્રકારો દ્વારા પ્રશ્ન કરતા તેમને જણાવ્યું હતું કે તમામ ખેડૂતોને સહાય મળશે તેવી હૈયાધારણા આપી હતી. જોકે હવે જોવાનું એ રહ્યું કે ભાભર તાલુકાના તમામ ખેડૂતોને પાક નિષ્ફળ સહાય મળશે કે પછી અગાઉ જે ખેડૂતોને સર્વે થયેલ છે તેમને જ મળશે. આ કાર્યક્રમ દરમિયાન ભાભર શહેર તેમજ તાલુકાના ભાજપના આગેવાનો, કાર્યકરો અને સરપંચો ઉપસ્થિત રહેલ.
મિત્રો, નવા વર્ષની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપ સૌ આ કાર્યક્રમમાં એપીએમસી અને સહકારિતા સેલના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ બદલ તમને આવકારું પણ છું. આ કાર્યક્રમનો હેતુ મિત્રો, આપણે સરકાર પાસે કંઈ લેવાનું હોય ને ત્યારે આપણે બૂમરાળ પાડતા હોઈએ, પણ સરકારશ્રી જે કંઈ કાર્યક્રમો કરે એમાં આપણે ઉપસ્થિત રહેવાની ફરજ પણ આપણી હોય છે. એ કાર્યક્રમને સારો સુંદર બનાવવો હોય તો તમે બનાવી શકો. એટલે આ કાર્યક્રમમાં અમારું જે આયોજન હતું એનાથી થોડા માપના મર્યાદિત માણસો આવ્યા, એટલે આપ સૌને આવકારીએ છીએ.
આજે માર્કેટ યાર્ડ દ્વારા એક સ્નેહ મિલન કાર્યક્રમમાં તમામ આગેવાનો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. તેમાં જે તે ભારતની જે તે લાભો મળતા હતા એના વિશે ચર્ચા થઈ છે અને જુદી જુદી યોજનાઓને ખેડૂતો લક્ષી શું શું લાભ છે એના માટેની યોજનાની આજે વિગતવાર સૌ નેતાઓએ વાત કરી છે.
ખેડૂતને રાહત પેકેજમાં અન્યાય થયો એવું ખેડૂતોનું કેવું છે ભાભર તાલુકામાં?
નહીં, રાહત પેકેજમાં કોઈ અન્યાય નહીં થાય. સરકાર એના અધિકારીઓને મૂકીને તરત જ એનું સોલ્યુશન કરશે. ક્યાંય પણ અન્યાય નહીં થાય એની સૌએ આગેવાનો અને અધિકારીઓ કાળજી રાખવાની તમામ સૂચનાઓ અપાઈ ગઈ છે.
અને ખાતર બાબતે જે તમે નિવેદન દો એ બાબતે તમે શું કહેશો?
આ ખાતર બાબતે ખેડૂતોને મને રજૂઆત મળી હતી એટલે મેં એલાઉન્સ કર્યું હતું. ખરેખર જરૂર તો છે જ અને એનું ઘટતું કરવા આ લોકો આગેવાનો બંધાયા છે આજે અને ટૂંક સમયમાં એનું ખાતરનું નિરાકરણ થઈ જશે એવી સૂચના આપી છે.
આજે મંત્રીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ હતો, મંત્રી હાજર સંખ્યા પણ ઊંચી છે, તો આ બાબતે શું?
મંત્રીશ્રીને બીજા પ્રોગ્રામ ઘણા હોવાથી એ હાજર રહી શકેલ નથી. આજે એમને સુરત એમ તેમજ આજુબાજુ ઘણા પ્રોગ્રામો હતા એટલે પોતે હાજર રહી શકેલ નથી.
હાજરી પાંખી જોવા મળી કાર્યક્રમમાં, આ વિશે?
કઈ જગ્યાએ?
પાંખીઓ હાજરી જોવા મળી. સભા મંડપમાં હાજરી પાંખી.
નહીં, એ શું છે, અત્યારે બે પ્રોગ્રામ હતા. એક ગાંધીનગર પ્રોગ્રામ હતો અમારે, એ ખેડૂતોનો શંકરભાઈના પ્રોગ્રામમાં જતા રહ્યા છે અને બીજા નંબરમાં અત્યારે ખેડૂતની સિઝન હોવાથી આ પ્રોગ્રામમાં પાખી હાજરી, એનું કારણ એ છે, બીજું કોઈ કારણ નથી.
ખેડૂતોમાં નારાજગી જોવા મળે છે એવું સાંભળવા મળે હકીકત?
નહીં, કોઈ નારાજગી નહીં, ખેડૂતો ખુશ છે. અમને મોટું પેકેજ, ખેડૂતોને પૈસા મળશે, દરેકના ખાતામાં આવશે એટલે બધા ખેડૂતો ખુશ ખુશ થઈ ગયા છે કે સરકારે બહુ અઢળક રૂપિયા નાખ્યા છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
કેટલાક ખેડૂતોનો સર્વે જ નહીં થયું તો પૈસા ક્યાંથી મળે?
નહીં, કોઈ સર્વે કરવાની કોઈ જરૂર નહીં. સરકારે ના પાડી છે કે સર્વે કર્યું છે એને મળશે ને ન કર્યું હોય ને એને. આ વિસ્તારમાં તમામ ખેડૂતો જે નુકસાન થયેલા છે એને કોઈ બાકી નહીં રહે.
અને આ ટેકાની બાબતની વાત છે, એમાં શું કહેશો?
ટેકાના બાબતમાં તો હવે એટલો બધો મને અનુભવ નથી, પણ એમાં પણ ક્યાંય અન્યાય નહીં થાય એની બધા આગેવાનોએ રજૂઆત કરી છે અને રજૂઆત મળી છે, પણ એમાં કોઈ પણ ટેકાના ભાવે ક્યાંય પણ અન્યાય થયો હશે તો એની તપાસ થશે અને એની ધ્યાન દોરાવશે.
અત્યારે બહારથી પણ મગફળી આવી રહી છે ગુજરાત કરતા અન્ય રાજ્યમાંથી અને એ ભાભરના માર્કેટમાં આવે છે, તો આ બાબતે શું કહેશો?
ભાઈ, એ બાબતે મને કંઈ લાંબો ખ્યાલ નથી, કારણ કે ખેડૂતો માર્કેટ યાર્ડની અંદર ઓછા આવતા હોઈએ છીએ. માર્કેટ યાર્ડના ચેરમેન ને વાઇસ ચેરમેન વધારે ખબર હોય, એની મને લાંબી ખબર નથી.
સ્થાનિક ખેડૂતોને તો અન્યાય થશે ને બહારની આવે.
નહીં, અન્યાય થશે અમારા ધ્યાનમાં આવશે તો અમે રજૂઆત કરશું.
આજે ભાભર મુકામે સહકારિતા વિભાગ, ભાભર એપીએમસી અને ભારતીય જનતા પાર્ટીના સંયુક્ત ઉપક્રમે કાર્યકર્તા આગેવાનોની ભાભર તાલુકાની બેઠક યોજાઈ હતી. એમાં મુખ્ય વિષય તરીકે આત્મનિર્ભર ભારત, લોકલ ફોર વોકલ, 2047નું ભારત એ મોદી સાહેબનો જે સંકલ્પ અભિયાન છે, એ અભિયાન અંતર્ગત આજે અહીંયા વિસ્તૃત ચર્ચાઓ થઈ. સમગ્ર તાલુકાના કાર્યકર આગેવાનો અહીંથી ગામડામાં અને સમગ્ર તાલુકામાં સંદેશ લઈને જશે કે લોકલ ફોર વોકલના પ્રયત્નથી આપણા દેશને આપણે સમૃદ્ધ બનાવીએ અને 2047નું સંકલ્પ દ્વારા મજબૂત ભારતનું નિર્માણ કરીએ.
આજે કાર્યક્રમમાં પાંખી હાજરી જોવા મળી છે, તો એ વિશે શું કહેશો?
અસ્તુ. આજે પ્રસંગ હતો એટલે હાજરી તો બરાબર હતી, પણ છતાં પ્રયત્ન કરીશું ભવિષ્યમાં એવું ન થાય.
ભાભર તાલુકાના ખેડૂતોને જે રાહત પેકેજ જાહેર કર્યું છે એમાં પણ હજી 33% અનામત મળ્યું નહીં, કેટલાક ખેડૂતોને સર્વે થયો નહીં, તો આ બાબતે શું કહેશો તમે?
100% ખેડૂતોને મળશે, કોઈ ખેડૂત બાકી નહીં રહે.
ખેડૂતોમાં અત્યારે નારાજગી જોવા મળી રહી છે, એમાં ખાસ કરીને ભાભર તાલુકામાં, તો આ વિશે શું કહેશો?
નહીં, નારાજગી જેવો પ્રશ્ન વિરોધ પક્ષના લોકો ભરમાવવાનો પ્રયત્ન કરતા હોય, પણ એવો કોઈ વિષય અમારા ધ્યાનમાં આવ્યો નથી ને હશે, ભવિષ્યમાં કંઈ હશે, સાચો પ્રશ્ન હશે તો સરકાર પક્ષેથી અમે પણ પૂરો પ્રયત્ન કરાવીશું.
આપ દ્વારા કોઈ એવી રજૂઆત કરવા આવી છે? ખેડૂતોને જે પ્રશ્ન ઉઠ્યા છે કે અમારે ક્યાંક ક્યાંક સર્વે જ નથી થયું, આવા અમારા સુધી પ્રશ્નો આવ્યા છે, તો આપે આવી કોઈ રજૂઆત ખેતીવાડીમાં કરી છે કે કેમ?
માન્ય ભૂપેન્દ્રભાઈ સાહેબે, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબે જાહેરાત કરી છે 10,000 કરોડના પેકેજના માધ્યમથી કે ગુજરાતના તમામ ખેડૂતોને એક પણ ખેડૂત બાકી નહીં રહે.
અને કઈ પ્રકારની અધિકારીઓને સૂચનાઓ કરી છે?
સર્વે
અધિકારીઓ એવું કહે છે કે અમને જીઆર મળ્યો નથી, 33%થી જેને નુકસાન થયું હોય એવાને જ આપવાનું છે, તો આમાં આપણે છે નારાજગી જોવામાં આવે.
મારી સમજમાં છે ત્યાં સુધી એક પણ ખેડૂત બાકી નહીં રહે. છેલ્લે બાકી રહે તારે મને કહેજો.